અરે ભાઈ, ખરેખર એના અનંત ઉપકારો છે કે આપણે એ માવતરનો બદલો ચૂકવી શકીએ એમ નથી. આખી જિંદગી જતી રહે ને તો એ મા બાપના અનંત ઉપકારો છે, એનો બદલો વળે એમ નથી. એટલે એ પેલા એની પૂજા કરો. એમ હીરાપુરી બાપુ કહેતા કે ભાઈ પેલા ઘરને મંદિર બનાવો. અને સૌથી મોટી ભક્તિ એ જ છે. આજે આપણે બધા બેઠા છીએ, અહીંયા ભક્તો હશે, આ બધા બહેનો માતાઓ છે, આપણે આ પાયો છે અને પાયો મજબૂત હોય તો ગમે એટલી ઇમારત આપણે ઉપર ચડવી હોય તો ચડી શકાય. એટલે આ ઘરને મંદિર બનાવો એ જ મોટી ભક્તિ છે. અને બીજું બહુ સરસ એક વાત તમને કહું, હાલના કળિયુગની અંદર આપણા ઋષિ મુનિઓ મહાન થઈ ગયા, આપણો ભારત દેશ મહાન છે. આપણે રામાપીરને બધા ઘણા માનીએ છીએ, તો રામાપીરે કર્મની વાત કરી છે. કર્મવાદ, કર્મ પ્રધાન. આપણે જેવું કર્મ કરશું એવું ફળ મળશે. જેવું વાઈએ એવું લણીએ ને. કોઈ દાડો કોઈ એવા વહેમમાં રહેતા નહીં કે મને આ નડે છે, આ નડે છે, આ નડે છે. કાંઈ નડતું નથી ભઈલા. આપણે જે કર્મ કરશું એવું આપણને ફળ મળશે. આપણું ભાગ્ય આપણે જ લખી શકીએ. તમારે તમારું નસીબ કેવું લખવું તમારા હાથની વાત છે. તમે જેવું કર્મ કરશો એવું ફળ મળવાનું છે. આ ચોખ્ખો સિદ્ધાંત છે. હવે આપણે બધાને એક તો અત્યારે બધાને ભાવના છે કે ભાઈ આપણે મનુષ્ય અવતાર મળ્યો છે, દેવોથી અધિક છે, તો આપણે મોક્ષ મતલબ ભગવાન તરફ જવું છે, સાત્વિકતામાં જીવવું છે. હવે ભગવાનથી ઢુકડો કોણ હોય? આપણે બધા એને ભગવાન નજીક જવું છે, ભગવાનની કૃપા આપણે મેળવવી છે, ગુરુ મહારાજની કૃપા મેળવવી છે. તો કૃપા ક્યારે થાય, કોના ઉપર થાય? તો ત્રણ પ્રકારના માણસ હોય ને, એક સત્વગુણી માણસ હોય, એક રજોગુણી માણસ હોય, એક તમોગુણી માણસ હોય. એક પંદર વીસ મિનિટ સાંભળજો બધા, હો, થોડી વાર શાંતિ રાખજો. હવે આપણે તમોગુણી અને રજોગુણીની બહુ વાત નથી કરવી. તમોગુણી એટલે વાત વાતમાં કજિયા જ કર્યા કરે, કજિયા જ કર્યા કરે, જ્યાં ત્યાં બાજા કરે, એને તમોગુણી કહેવાય. એટલે એ ભગવાન નજીક જઈ શકે નહીં. રજોગુણી જે છે એનું કામ છે પૈસા ભેરા કરવાનું. રજોગુણી એ પૈસા ભેરા કરે, ધન ભેરું કરે.
અને એમાં ને એને એમાં આખી જિંદગી એની કાઢે અને છેલ્લે પછી બરકા ઘાલે. હો, છેલ્લા બે કલાક તમને ખબર શું થાય આપણા જીવનમાં? ખબર તમને છેલ્લા બે કલાક જીવનમાં શું થાય ખબર છે તમને? કે આપણું જે ગરુડ પુરાણ છે, અઢાર પુરાણ પૈકીનું ગરુડ પુરાણ, અને એની અંદર મૃત્યુ વિશે, મૃત્યુ પહેલા અને મૃત્યુ પછી શું હોય છે એનું બધું એમાં આવે છે. એમાં જે છેલ્લા બે કલાક છે ને આપણા, એમાં આખા જીવંત પર્યંતની પટ્ટી ચડે છે આપણા જીવનના કર્મના સરવૈયાની. અને એ છેલ્લી પરિસ્થિતિ આપણા બધાની એવી હોય છે કે મુખેથી બોલી શકાતું નથી, કાનેથી સાંભળી શકાતું નથી, આંખેથી જોઈ શકાતું નથી. આ પરિસ્થિતિની અંદર જીવાત્માને જે પટ્ટી ચડે છે અને જે અંતે જીવાત્મા અતિ મૂંઝાય છે, અતિ પસ્તાય છે, અતિ આક્રંદ કરતો હોય છે કે મારું બેટું મેં મારો અવતાર આખો અલેખે કાઢી નાખ્યો, કાંઈ કર્યું નહીં. એટલે આપણે અંતે પસ્તાવું ના હોય તો ભગવાનથી નજીક જવું જોઈએ, અને ભગવાનથી નજીક સાત્વિકતા જેનામાં હોય એ જઈ શકે. હવે સાત્વિકતા એટલે જેનામાં સારા વિચારો છે, જેના સારા કર્મ છે, એ જ ભગવાનથી નજીક જઈ શકે. એટલા માટે સાત્વિકતા તરફ જવા માટે આ કળિયુગની અંદર તો સહેજે સહેજે પણ આપણે સાત્વિકતા તરફ જઈ શકીએ. સતયુગની અંદર, ત્રેતાયુગની અંદર, દ્વાપરની અંદર ભગવાન સુધી પહોંચવામાં બહુ અઘરું હતું, કાઠું હતું. આ કળિયુગ જ એવો યુગ છે કે એની અંદર આપણે હાવ હેલે હેલે પણ ભગવાન આગળ પહોંચી શકીએ. એનો મંત્ર હતો. આપણે જોઈએ અત્યાર સુધીના ઇતિહાસમાં કે ભગવાન કને મળ્યા, ક્યારે મળ્યા ને એ શું કરતા હતા, કોણ કોને ભગવાન મળ્યા? છેલ્લે છેલ્લે તો નેવું વર્ષ પહેલા દેહળ ભગતને મળ્યા, બસો ને પચીસ વર્ષ પહેલા જલારામ બાપાને મળ્યા, કે બીજા ઘણાને મળ્યા છે ભગવાન. શું કર્યું એમને? એવું કયું કર્મ હતું કે એમને ભગવાન મળ્યા? તો એનો મંત્ર છે ભગવાનથી નજીક જવાનો એક જ મંત્ર. અને આમાં જ આપણે થોડુંક વિચારીએ અને એ જીવનમાં ઉતારીએ તો આપણું જીવન ધન્ય થઈ જાય, તો બીજું કંઈ કરવાની જરૂર જ નથી. એના માટે હીરાપુરી બાપુએ જે મંત્ર આપ્યો ભગવાન જોડે જવા માટેનો, મનુષ્ય અવતાર સફળ કરવા માટેનો, સુખેથી રહેવા માટેનો એક મંત્ર આપ્યો.
કયો મંત્ર? કે સર્વ આત્માની તૃપ્તિ એ જ ભક્તિ. એટલે આપણે એનું થોડુંક દેશી ભાષામાં વાત કરું કે ભાઈ બાપુ એવું કહેતા કે ભાઈ મારા આશ્રમમાં કોઈ પણ આવે એ હસતો હસતો જાય એ જ મારી ભક્તિ. એમ આપણી ભક્તિ બધાની શું કે આપણા ઘરે કોઈ પણ આવે, આપણા ઘરમાં કોઈ પણ સભ્યો હોય, એ આપણી વાણીથી, આપણા કર્મથી, આપણા વ્યવહારથી ખુશ થાય. સમજો છો મારી વાત તમે? આપણા વ્યવહારથી સામેના માણસો રાજી થાય એવો આપણો કર્મ કરવું જોઈએ. ધારો કે બહેનો છે તો એમાં એમનું કામ શું? બહેનો ઘરમાં સાત્વિકતા લાવી શકે, બહેનો ઘરને સ્વર્ગ બનાવે. કારણ કે આપણું શાસ્ત્ર કહે છે કે આહાર વિહાર, આચાર વિચાર, આ બધાની અસર આપણા જીવનમાં થતી હોય છે. તમારે ઘરમાં સ્વર્ગ બનાવવું હોય બહેનોને તો તમે રાતા રાતા ભગવાનનું નામ લેતા લેતા રાંધો તો એમાં સાત્વિકતા ભળે અને એ રસોઈ તમારો પરિવાર ખાય, તમે ભાવથી એમને જમાડો તો તમારા ઘરમાં સ્વર્ગ બને, સાત્વિકતા વધે. હવે તમે કકરાટ કરતા કરતા રોટલા કરો તો લ્યો ઘરચો પાર આવે, અમે છૂટીએ આ તાપનો, તો શું થાય? તમો ગુણ થાય. રોટલા તો તમે કરશો ને, રોટલા તો કરવા જ પડશે, પણ એના એ રોટલા ભાવથી કરો તો એની અંદર પ્રસાદ બની જાય. ભગવાનનું નામથી તમે કરો તો એ પ્રસાદ બની જાય. અને પ્રસાદ તમે હામલ્લા ના આપો એટલે એનામાં સાત્વિકતા આવે. કર્મ એકનું એક છે પણ ખાલી ભાવ ફેરવવાનો છે. એમ બાપુ કહેતા કે ભાઈ આપણે કોઈ પણ આત્મા દુખી થાય એવું વર્તન જ નહીં કરવાનું, એવો વ્યવહાર જ નહીં કરવાનો. એ ભક્તિ છે મોટી. ચલો બાપુની વાતને હવે રામાયણનો આપણે સાક્ષી લઈએ. રામાયણે પણ એ જ કીધું છે. લક્ષ્મણજીએ રામચંદ્ર ભગવાનને પ્રશ્ન પૂછ્યો ત્યારે રામે એ જ કીધું, ભક્તિ કોને કહેવાય, ધર્મ કોને કહેવાય? આપણે બધા ધર્મ તરફ જવું છે, ધર્મ કરો ધર્મ કરો, પણ ધર્મ કહેવાય કોને? અને ધર્મ વગર જીવાય એમ નથી. ધર્મ આપણી ઢાલ છે, ધર્મ આપણને બચાવે, ધર્મ બચાવે ને. જેમ પેલાના બધા યોદ્ધાઓ લડવા જતા તો ઢાલ રાખતા આગળ, ખબર છે? કોઈ તલવાર પડે તો ઢાલ ઝીલે. એમ આપણા જીવનની અંદર તડકા છાયા આવવાના, સુખ દુઃખ આવવાના, પણ જો તમારા સાથે ધર્મ હશે તો ધર્મ તમને બચાવે. ધર્મ શું કરે? મોટી કોષનો ઘા નાનકડી હોય લાવી દે, તમે બચી જાઓ. પાંડવો અને કૌરવો, કૌરવોમાં કેવડી શક્તિ હતી, પણ ધર્મ નતો તો એ હારી ગયા. પાંડવોમાં ધર્મ હતો, કૌરવો હારી ગયા.